નવરાત્રી નજીક આવી જઈએ, આપણે 10 10 દાડા બુકિંગ કરી નાખ્યું અને હવે ગામમાં નવરાત્રી તો આપણે કરવાની નહીં, પણ જેઠાલાલના હારે લઈ જવા પડશે. નાચવા માટે લઈ જાઓ, ગમે 10 થી 15 હજાર રૂપિયા હાલવા પડે તો હાલવા પડે વળી.
નવરાત્રીના હવે વધારે દાડા વાર નહીં, 10 એક દાડા બહાર. હવે મને બધા ભાઈઓને ભેગા કરીને આયોજનની વાત કરવા દે. તે ભાઈઓ બધા ઘેર હોય તો સારું.
અરે જેઠાલાલ, ઓ જેઠાલાલ, એ જેઠાલાલ, આ ચો જય શિખર, ઓ જેઠાલાલ આવો.
હા, શું કામ હતું?
અરે ઓય આવો ને યાર.
ના, શું કરવા એક આબુ?
અલે સ્ટેજ ઉપર આવો ને, ચાહકો તમારી વાત જોઈ રહ્યા.
હા, લ્યો આયા. ચોકા નતા હકો બતાવજો મને. હા, ફોન લાવ્યો?
તો દેખાય તમને?
સેલ્ફી બેલ્ફી પાડી.
અરે ફોન ઘેર મેલીને આવ્યો યાર.
તમે ફોન ના લઈને અવાય અંગાત.
હું કહું ખબર હે?
હા, તો જવું તમારે પાહુ વળી?
તમે તૈયાર થઈ જોડો. અરે નવરાત્રી નજીક નહીં આવી, પ્રેક્ટિસ કરવા લઈ જવાના.
અને પ્રેક્ટિસ
હવે લે આડો જતો હું કહે પછી તમે ચપ્પલ પહેરતા જ જજો.
મને તો બધુંય આવડે, કોમ બધુંય તમે કે.
અરે હું જે શીખવાડું ને નહીં આવડતું હોય,
હા, બધુંય આવડે, તમે કે બધુંય હું કરી દઉં.
તમે ચપ્પલ પહેરતા આવજો પેલા.
હા, ઉભા, હું ચપ્પલ પહેરીને આવું.
અરે જલ્દી આવજો પા. અરે કેટલા રે તમે તો?
હા, આયો લ્યો. હું કામ બોલ્યો?
મારે એક વાત વાપરો, તમે પ્રેક્ટિસ કરીને પાક્કું શીખી જાઓ ને એટલે હું તમને હારે લઈ જઈએ, હારે લઈ જઈને નાસ્તો કરાવડાય.
હા, પણ આ અમે કોઈ નાસ્તો નહીં ભારે તમારે, હું તો આ હેડ્યો.
અરે ઓય નાસ્તો નહીં, ચા પાણી કરાવડાય, ખવડાય હારે.
હા, ઓ અમે તમારું કોઈ ખાવાનું નહીં ભારે, હું તો આ હેડ લ્યો.
એમ નહીં પણ ઉભા રહ્યો કી 10,000 રૂપિયા આલે.
10,000 રૂપિયા.
હોવ
હા, તો આવું હેડો. શું કામ બોલ્યો?
એક વાત કહું, તમને નાચતા આવડે?
હા, નાચતા એ તો મને નહીં આવડતું.
હા, કદી ગરબા રમ્યા હો?
ના, ગરબા હતા કદી રમ્યો જ નહીં હું.
તો તમે એમ કહેતા હતા કે મને બધું આવડે.
એ તો કોમ કરતા બધું આ ગરબા રમતા તો આવડે હમન.
હા, તે આપણે એની પ્રેક્ટિસ કરવાની હતા.
તમને આવડે ને બા?
અરે મને નહીં આવડતું તાન તો તમને લીધા યાર.
મને હું તને તું ધૂળ શીખવાડે.
ના ના, હું ભૂલી ગયો, તમને નહીં આવડતું, મને તો આવડે યાર.
હા, તને આવડતો હોય તો જ કહેજે પા.
એટલે હાડો મારે ઘેર હેજો તમે.
ઘેર જવું પડશે શીખવા સ્પેશિયલ.
હું એક જ ટ્રેનિંગ આપું હોય ના મજા આવે યાર.
હો, એ કન મેદાન સારું હોય ને પાવ.
હું લે હાડો.
લે હેલો.
ફોનના 25,000 પડ્યા તે હું કોમ આવી જાય, થોડા ફાળામાં આવશે એટલે આયોજન થઈ જાય. એટલે ગફુરભા, ઓ ગફુરભા, ઓ અમે કોઈ ચિંતા જ નહીં.
અમારે હાની ચિંતા હોય.
તમારે તો કોઈ જ ના ચિંતા હોય, ખાઈને પીને લેર કરવું ખાલી.
શું લાયા?
નવાટના બોલ પેન લઈને આવ્યા છીએ.
હા, લાયા તો ભલે લાયા, પણ આ વખત કોઈ ફારો બારો આપણા જોડે પૈસા હા નહીં, બરોબર? એટલે ફારાની વાત ના કરતા, મહેરબાની કરી. હાલ તમારા જોડે હોય ને તો આપી દેજો, બાકી મારા જોડે હાલ કશું નહીં હો.
જો તમે બધા ભાઈઓ ભેગા થઈને આલશો કે નહીં આલો ને તો મને વાંધો નહીં, હું મારા પૈસા કાઢીને હું નવરાત્રી તો હજાઈ દઈએ હો.
હા, નવરાત્રીનું બતાવજો.
ઓ હા,
આ તો તે પોનનું હોય યાર.
તે ફોનનું જોઈ કે આ જૂનું નવું નહીં કરવાનું?
એટલે નવું એટલે અતારી
અત્યારે જ ને 10 દાડા મારે હજુ પડે ને.
હજુ નવરાત્રી તો મહિનો વાર હોય યાર.
આ 10 દાડા જ વાળા તમે ચોકન જીવો શિખર.
હા, દાદા જ વાર.
હા, 10 દાડા જ વાળા.
તો આ ચોકન લઈને હેડે તમે.
આ તો આયોજન કરવું પડશે ને હવે. આ તો બોલાવા આવ્યો તમને.
એટલે મને બોલા તો પેલા માનું ક્યાં બોલાયો?
તને કને બોલાવું?
બીજા બધા નતા ચો જ્યાં?
એ તો ભાઈઓ જે પેલા મોટો ભાઈ હોય ને એને પેલા બોલાવવો પડે અમારે.
ના રે, અમે તો ચો કશી કોમ આવીએ તે અમારે જરૂર હતી તમારી.
હા, કોમ નહીં આવો ને?
હા, એટલે ખાલી હું તો નોમનો જ નહીં.
નોમ ના છો, કોમ ના આવો ને.
આ લાવજે પેલું.
તમને તે નોટે પકડતા આવડતું નહીં. નહીં
એટલે આનું પગાર જોઈને ચોય નોટે જોયું, આજ જોઈ.
કોઈ ગોટાઓ ના હોય જોઈ લેજો બધું.
ઓહો, હજુ ફોનના ખાસે નહીં પડે
ખાસા પડ્યા ને તો.
તો આ વખત ચાલશે એમ કા ઉઘરાવા પર હતા.
અને પછી પોર શું કરશું?
હા, એટલે પોર ઉઘરાવશે જ ભેગા યાર.
હા, ના ના, પછી ઊનના પછી શું કરવાના?
એમને હારું લઈને હવે ચોકન જાનું
આ તો બધા ભયન ભેગા કરવા પડશે ને હજુ.
તો પણ હું આવું હંગાતી જ તમારે હેરો.
હા, તે લે હાલો, મારે હારે હાલો.
આપ નોટ પકડો.
તું ઘરમાં હું હતે લૂંટાઈ જા હો, ખોલ્લો રે ડોશી જ્ઞાન નહીં.
એટલે બે ખાટલા. હા, એ ખાટલા
ખાટલા ખાટલા લઈ જઈને શું કરશે?
લઈ જતા તો ચોર ને વેરાયટી થઈ.
હવે તમારા ખાટલા હારા હાલ પાછા લે.
હા,
હાલે ફેર તો ફાળો વધારે આવે ને તો એક વાત કરવી પેલી.
તો હું તો કઈ સ્ટેજ પ્રોગ્રામ કરવાનો હતા.
ના ના, એક ખોટો ખર્ચો ના કરે ને એટલો બધો આપણે ડીજે પર બરોબર ડીજે નો ખર્ચો કરીએ ને.
એ તો તે મંડળનું હોય એ તો તમે ખર્ચો કરો વળી કદી
તે કોઈ પૈસા હું કઈ ખાઈ નહીં જતો, એમને એમ પૈસા પડી રહ્યા કે નહીં પડી રહ્યા?
ના. એટલે મેં ખાવાનું કીધું આ તો.
હા, તને તો મંડળના પૈસા તને એમ કેવું તને.
એટલે કહું આ તો મંડળનું ના રાખવું, સ્ટેજ પ્રોગ્રામ રાખવો હોય તો આપણે ઘાસી ઉપર ચડી કોઈ સ્ટેજ ઉપર.
હા, વાંધો નહીં ગાવ પણ હું કહું 10-15 ટોળા નખાવા માટીનો. હો, એટલે હા, એટલે ખૂચા નહીં આમ પેલા કોકા બોકા વાગે નહીં કે.
ના ના, સારું. એટલે હું ગરબા રમવા એટલે ખૂચે નહીં. ઓહો, હા, એટલે પૈસા થાય એના ઉપર આધાર હોય.
હા હા
બધા હાલશે જ ને ચો જ. આ સોમલા બેસી લેતો
હા, લઈ લે હાલો એમને.
વાપરશે નહીં હો, ટોકા ના પાડતા. સોમલા, એ સોમલા બનાવ્યું હશે લે આ તો તિજોરી.
સોમા, હા નહીં, વહુ તો પાછી હારી જ ને કોમ કર.
હા
હા,
વાપરી વાપરી લહેર આવવાનું હોય
લખણ
સ્ટેજ પ્રોગ્રામમાં.
લાબા કેવું
એટલે
હા, સ્ટેજ પ્રોગ્રામમાં લઈ જવાનો તને નાચવા માટે હેડ, બરાબર ને?
ઉતારું કયો? નાચવા ગાવા
ઓવો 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 કયો ને આર્યો.
હમું કે હમું. હા, ઓકે, જ્યારે તો આવશે ખરો પેલો.
ગાવાનું ગાવા.
ઓવો ઓવો હેડ.
હા બુઆ. અરે તું ચા મેલજે, હું આવું.
કને કને કે કોઈ હદ નહીં.
ચા મેલ્યો, ચા મેલ્યો, ચા
આ ડોશી હમારી પીવાનો.
ચા નહીં પી.
મેલ્યો.
વાહ,
ના ના, પીવાનો ટાઈમ નહીં અત્યારે, મીટિંગ કરવાની મારે,
પીન જવાય તો
તો હું આવું.
આયોજન કરવાનું. હો,
લે હેડ, હેડ તું હેડ ને, નહીં પીવી તો એ મિલાવજો તમે પણ.
આ મેલજે તું, હું આવું.
કને કે કને કે શું આવ્યું?
અરે અમાર ડોશી હ અંદર.
એ ઉકળી ગયો, ઉકળી છે
એટલે નહીં, એટલે ચા નહીં પીવો યાર.
અરે એની મમ્મી મોય હ અંદર. હવે તમાર ના જવાય.
ચા ઉકળી ગયો તો પિતાજી યાર
ના, નહીં પીવો તો પછી.
આ હું મેલું હું, એ મમ્મી નહીં મેલતી.
તે થઈ ગયો પિતાજી.
હું મેલતો તો
અલે આ નહીં પીવો બાપા, હેરો તો આયોજન કરવાનું હોય.
હા તો એ મેલજે તાર હેડ જે હેડ.
આ એક જ મેલસ્યો લે હાલો.
યાર.
ભરતું નહીં કમ ચા લઈને આવ્યો તાર.
આવડી ગયું, આવડી ગયું મને આવો તો.
એવું એકલું ના આવે યાર.
તાન એવું તો મને ના આવડે.
ઓમ અરે યાર તો નહીં લઈ જવા હારે જો તને.
હા હેલો, ચેતા કરવાનું બોલજો.
આઈ જા.
એવું તમને સારું આવે એ તમે કરજો. તમે તાર
ભાઈ ગા હે કોણ તન?
ગાતા ગાતા એવું ડાન્સ કરવાનો હું.
આ તો હું તમારે હારે ડાન્સ કરે, આ તો હું શીખવાડું નહીં તા શીખો.
હા બોલો. આવડી ગયો, આવડી ગયો, ભાઈ ભાઈ.
ના યાર ફરતી તમે સારું નહીં કરતા.
હલ્યો.
બરોબર આમ ફરી જાઓ.
હા હલ્યો.
યાર તમને તો ખબર જ નહીં પડતી. આ યાર તમે ગાધારા જે પાટો મેલો હોય
તમે તો શીખવાડતા હતા ના નાઈતા.
એ તમે યાર સ્ટેજ ઉપર પાટો મેલો તો યાર મારી આબરૂ નું હોય યાર.
તમારે તો આબરૂ જ છો હોય કણે હે.
અરે તો વાય નહીં, ખાલી એક સ્ટેજ ઉપર જઈને જોજો, બધા મારું સ્વાગત કરે, ખબર એમ તો.
એ તો ખાલી હરુપાના સ્વાગત કરતા હશે.
યાર તમે શીખજો.
હા બોલો.
એ ઓમ ઓમ
હા
આવડી ગયું, આવડી ગયું, કૂદો.
આવડી ગયો, આવડી ગયો, હા
અરે યાર યાર તમારે તો
આવડી ગયો, આવડી ગયું કમ્પ્લીટ.
મન પકડવાનું નહીં યાર એમની. ચલો એ આયતા યાર વધારે કૂદો ને વધારે,
છાતી ના પકડશે યાર, છાતી નહીં પકડવાની.
એમ નહીં કહેતો.
હા હા,
આયતા વધારે કૂદો ને તો બધા પૈસા આપણા ઉપર ઉલારા.
મારા ઉપર ઉલ્લાસ છે.
એટલે એ તમારા આયતા.
હા હા. અરે અરે પોપટલાલ, તમે એક કેવું ગાશું બોલજો મને.
હા કેવું ખબર?
હા
એ આયા આયા રે નવરાત્રીના નવતારા, ગરબે રમવા આવજો
ઓહો,
એ પોપટલાલ, આ હું ધંધા મોડ્યા
રાજ. હા અરે યાર ટ્રેનિંગ લે, ટ્રેનિંગ આલુ હોવન.
હાની પણ
ગરબે રમવાની હની દે
ગરબે રમવાની.
ક્યાં કણ હતી ગરબા?
ગરબા એરિયા મેં સ્ટેજ પ્રોગ્રામ રાખ્યા ને નવરાત્રી નો એક જ દારો આપણે ખાલી નહીં, 10 10 દારા ફિક્સ કરી નાખીએ.
અલ્યા નવરાત્રી નહીં આવતી
હા અરે યાર આવડો મોટો કલાકાર 10 દાડા યાર ઓર્ડર લીધા બહાર, તમને ના ખબર હોય.
તે કોણ ગાશે? આવા ઘેર ડોશી કશું આવતું નહીં અને તો આવા ઓર્ડર લઈને બેસી રહ્યા.
બરે એક તો આ ગોમના જ ઓળખતા નહીં, પાછી બહાર જો ને તો ખબર પડે કે કેટલી વેલ્યુ આપણી લે.
અરે કશું તમારે વેલ્યો નહીં કે એ બાર ગોમ જાઓ તો ચંપલ ખાઈ ખાઈને આવો તમે. તે પોપટલાલ આ જેઠાલાલ ને હંગાત લઈ જવાના.
હો નતા.
ઉવે તો ને હારે જ લઈ જવાના.
આ જેઠાલાલ તે તમે ચમ હંગાત જાઓ?
હા
કોઈ પગાર પગાર આલવાનો
હો, 20,000 રૂપિયા આપવાના કોઈ મને.
હે?
હોવ.
અરે પોપટલાલ, હું કહું ખબર હે?
હા હા
જેઠાલાલ ને કાઢી મેલો ને હું આવું, મને આલ દે 20,000, હું એમના કરતા એ જબર કૂદું.
યાર 20,000 તો ના આલું યાર, 15,000 જ હોય.
તાણ હા હેડો ને 15 પણ જેઠાલાલ ના પાડી દે કે તમારે બરોબર આવડતું નહીં.
અને તમને આવડે પાક્કું શીખવાનું નહીં પડે?
હોવ જ ના, પાક્કું પાક્કું ના શીખવાડવું પડે.
ઓવર પાસ સ્ટેજ ઉપર સારું ગાજો ને મારી આબરૂ કઢાવશો યાર.
અરે આ મસ્ત ગઈ હોવ.
એવું ને જેઠાલાલ તમને આવડતું નહીં, તમે ઘેર જતા રહ્યો યાર.
હા ના ચાલે ને યાર પોપટલાલ આવો
યાર તમે શીખવાડી શીખવાડી તો મારા પગ દુખ્યા, નહીં શીખવાડું થઈ ગયું, નહીં લઈ જવા તમને.
તો આ આટલું બધું કદાચ 500 રૂપિયા લાવતા.
એ કાલ લઈ જજો જાડો, તમારે ઘેર આલી જાય, હું જજો.
સારું.
નહીં લઈ જવા યાર, તમને તો આવડતું નહીં, મારા યાર શીખવાડી શીખવાડી હું થાચી રહ્યો.
અને તમે અમને લઈ જાઓ ને તો આખું કુદે વસ્તી હ એમને જ હ.
આમ તો એ હા વાત સાચી તમારી હો. તમે કૂદતા તો એમ લાગે કે હે ગેટો કૂદ્યો ગેટો.
ગેડો કને કહી યાર.
અરે યાર મફાજી, તમે તો હારે જ ના લઈ જવાય યાર. તમે તો આ સ્ટેજ ઉપર મને યાર અરબોત મેલો તો ચેવી આબરૂ જાય મારી યાર.
હા હેડો તો નહીં હવે દઉં.
હા રે, એક કામ કરો, તમે કૂદજો, કેવું કૂદો હું જોઉં.
હા હું તો આમ આમ કૂદું યાર,
અરે અરે એક નંબર આવી ગયો સાહેબ, એક નંબર હો બાજી.
પણ લઈ જવા પડશે યાર.
અરે લઈ જવાના, તમામ ફિક્સ કરી નાખ્યા.
હા હેડો, ચન જવાનું તા
આપણે પેલાનું હતા જી યાર.
પેલા જ નોરતઈ
હો આપણે દસ દસ દાડા ઓર્ડર લઈ લીધેલા બધાય. આપણા ગામમાં નવરાત્રી જ નહીં કરવાની.
પા તમે 10 દાડા ઓર્ડર લીધા પછી તો માન ના ખવડાવો.
અરે માર તો આજ સુધી કદી નહીં કાઢી, નવા ખવડાવશે યાર.
તમારો હું ભરોસો હા હા
અને આપણી આબરૂ જોવી હોય ને તો ખાલી આપણા હારે હારો ખબર પર આમ આપણું સ્વાગત કેવું થાય યાર ગામમાં યાર. તમે ખાલી ઇજ્જત નહીં કરતા પાછી.
એક એ નહીં હા નહીં સ્વાગત થશે.
અમે ડીજે બીજે ગોઠવેલું હોય, હાર પહેરાવા ચોલો કરે યાર.
હા હા તારી તો આવવું પડશે મગ તમારા અંગાત.
અરે અરે તમારું એ થાય, ચિંતા ના કરશો હો.
હા હેડો, હા હેડો
શીખવાડું એટલું શીખી લે હેડો. આ સાઈડ આવતા રહ્યો
લ્યો તા.
ના, આ સાઈડ હોય કલાકાર, આ સાઈડ જાય.
આમ જો વાઘ કોઈ જવાબદારી મારી નહીં યાર,
ના યાર એવું ના ચાલે યાર, એ તો કલાકારની આબરૂ જાય યાર.
એ કૂદવા લઈ જવાની ચો આબરૂ જવાની છે.
પણ એટલે હું તમારે શેટા ગાવાનું એટલે હું તમારા જોડે નહીં આવું એટલે અટશો જ નહીં તમે. લે હેડો શીખો.
પોપટલાલ તો ઘરે જ હશે, તો જતા જ નહીં. આખો તો નવરા જ બેઠા હોય યાર.
એ જેઠાલાલ,
અલી આ તો જી આવ્યો.
અને ચો જઈને આવ્યો માવડા?
આ પોપટલાલ લઈ ગયા હતા અંગાસવારી, મુક તમને કે પ્રોગ્રામમાં લઈ દઉં.
હા,
હા,
તાન
પ્રોગ્રામમાં?
ખાને પ્રોગ્રામ
એ ગાવા નહીં જતા એટલે કે મારા દહીં દસ દારા બુક કરી દીધા કે મેં.
અલ્યા ખાવા નહીં, ગાવા જાનું હ.
એ મને સમજાવવાનું
બંધાની યાર, તને યાર સંભળાતું નહીં યાર.
આને યાર શું કા અંગાત લઈને આવ્યા હો તમે?
શું ગાવા?
એરા કલાકાર નહીં?
ક્યાં ના છે કલાકાર?
એરા તો મને કહેતા કે મેં 10 દારા પેક કરી દીધા.
અલ્યા એ તો યાર ગોમમાં ચાલે, એક ગાવા ચોય ના જતા હોય યાર.
એટલે કે મેં ઓર્ડર લીધા 10 10 દારા નાખે, એ તો ખબર નહીં બાર ગોમ.
ચોકન એટલે તમે કાં ગયા હતા?
એટલે કે હું તમારે 10-15 હજાર આલું કે હેરો કે મેં અંગાત કૂદવા ખાલી છે.
તો ચમ પાછા આવતા રે?
10-15 હજાર.
હારે ના જવાય?
અલ્યા વાત વાપરવા દો ને યાર તમે.
એટલે કે તમે હરકી નાચતા નહીં આવડતું, તમે હવે જતા રહ્યો કે ઘેર કે મને નહીં ખબર એ તો હવે કાન એ રહી ગયો ઘેર.
તો હવે કને લઈ જાય? હા, ચોકન હતા ક્યારે તમે જઈને
હવે હું એ ઘેર જઈને જ આવ્યો જોતા.
યાર આપી જઈએ યાર. ઓય ક્યાં નથી ગયા?
હું જતો તો ઘેર.
અલ્યા હું તો મફાજી હ.
પ્રોગ્રામ ચાલુ હ.
ઓ તારી મફાજી આવી ગયા.
લ્યો. હા કલાકાર,
કરવાનું.
જો
હા બાકી ડાન્સર આવ્યો.
હા બરોબર બરોબર.
હા હા, આ એક નંબર હો, એક નંબર
એ એ શરમ આવે લે તને?
બોલશો નહીં ને. પ્રોગ્રામ આલવાનો આપણે, પ્રોગ્રામ, સ્ટેજ પ્રોગ્રામ.
યાર. એમાં હોની શરમ હોય યાર, કૂદવામાં ની શરમ હોય.
પ્રોગ્રામ ની
આવું કરી તું બધું ભેગો કરી.
અરે યાર ટ્રેનિંગ આલું યાર કૂદવાની.
ગરબા શીખવાડા.
હવે વાળા આખી જિંદગી બૈરું ટ્રેનિંગ આલે અને આવું ટ્રેનિંગ આલતો હશે.
માપા બોલો, માપા બોલો. નવરાત્રીના 10 દાડા આખો બધા ઓર્ડર લઈ લીધા યાર. મેં 10 10 દાડા મારા બાર પ્રોગ્રામમાં જવાનું હોય.
એટલે તું એકલો નહીં જાગતો દાદા, તો અમે જાગીએ હી લ્યા.
અલે યાર જાગવાની વાત નહીં યાર, સ્ટેજ ઉપર ગાવા જવાનું 10 10 દાડા અલગ અલગ ગોમ યાર.
તું કરી તન. એટલે અમે ગાવા જઈએ હી પણ
અલે એ ખાવા નહીં જાનું, ગાવા જાનું બસાય.
અલે યાર હું વાપરતો નહીં, લઈ જાઓ ને યાર ઓને.
તું યાર વધારે બોલે ને. ચોકન ગા જાનું
મેં ને નવરાત્રીના 10 10 દાડા ઓર્ડર લઈ લીધા યાર, મારા સ્ટેજ પ્રોગ્રામ કરવાના છે.
ચોકન
એ તો હવે તમારું લે કહું બધું.
હા, અરે આ હાચું કે છે બા?
સાચું કે સાચું કે.
અને
એ બધું જા દેવું. મફાજી તમે વાત કરતા હતા.
અરે મા આવતો તો આમથી ત્યાં જેઠાલાલના બે કૂદતા હતા.
હા તે
તો મેં કહ્યું આ શું નાટક કાઢ્યું? કે નાટક નહીં, અમારે તો 10 દાડા ઓર્ડર હોય ને તો સ્ટેટ પ્રોગ્રામમાં જવાનું. તે કે જેઠાલાલના હંગાત લઈ જવાના, તો કે 10,000 20,000 રૂપિયા આલવા કર્યા.
તમે શું કર્યું?
મને કીધું કે તને 15,000 આલે, તો હું એ હોય શીખવા આવી ગયો તો.
ઓ તારી, તો એક કામ કરો, મને 20,000 આલો એટલે હું આવું.
તમારે જવું?
વાહ વાત કરો, કૂદતા આવડે પેલું એમ કેજો,
હા તો કે પોપટલાલ ને
બધું આવડે લે.
જેવું કૂદો કૂદજો પેલા.
હા, હું કૂદું એવું તો કોઈ કૂદે નહીં યાર, આખા ગામમાં કોઈ ના કૂદે.
અરે
અરે યાર કૂદો, જો અસલ કૂદજો ને તો તમને જ લઈ જઈએ.
ના, મ્યુઝિક વગાડો, બે રહ્યા મ્યુઝિક વગાડો, વાપરશે નહીં.
મ્યુઝિક નહીં, આપણે તો મારે ત્યાં કહી દેજો આજે કોઈ તો કોઈ પણ નવરા
હવે લે તેના પર તમે તમારા હતા.
અરે યાર તમારે આબુ હોય તો
ના હોય યાર, બધા વાટે નવરા ના હોય આપણે.
એ તમારા બધા પ્રોગ્રામ હે ને કેન્સલ કરી દો.
કેન્સલ થાય અને
છે
10 10.
આપણે માતાજી નવરાત્રી કરવાની એની મીટિંગ હાજ.
મીટિંગ એમ.
ઓહો,
હા તે જે ઉઘરાનું એ આલી દેજો યાર, મારે યાર પ્રોગ્રામ કેન્સલ ના કરાય યાર.
ઉખરાણાની વાત નહીં યાર, તારા આબાનું યાર ઇકન.
આપણે ને ગોમની નવરાત્રી ને એટલે બહાર કરવા નવરાત્રી ના જવાય, બરોબર? એટલે પેલા ગોમની નવરાત્રી કરવાની તો
યાર પણ
અલે અરે યાર, માને મેલી માસી જોડે જાય યાર, ના ચાલે યાર આવું બધું.
તે માસી તો અરબો થઈ છે, ખબર નહીં હજુ એમને.
જેના એવું નહીં યાર, તમારી યાર પેલા કેવું પડે, મેં યાર 10 10 દાડા ઓર્ડર લઈ લીધેલા.
ના, એ તો ચોરશે, બાકી આપણે તો હાથ છૂટા. એટલે આખી જિંદગી તો આ કરતા એ ના ખબર ના પડે.
અલે તમે
સારું હેડો તો હું ફોન કરી ના પા દે યાર.
હા, ફોન કરી ચોકન ના પાડે.
વાહ એ મેં જે પ્રોગ્રામ લીધા ને યાર ના પા દે કોઈ યાર, મારા નહીં આયા જેવું.
ના ના ગફુરભા,
આવના આવ કરતો ને એક ચોક માર ખાતા મરી જાય એટલે હારે તું.
તા ના હું સારું થયું હું અંગાત નહીં ગયો.
જવા દેવાના જવા દેવાના, પણ એક કલાક માટે જ જવા દેવાના, પ્રોગ્રામ લીધેલા એટલે.
ના ના,
હા તે હું ખાલી હાજરી આલીને આવતો રહે પાછો, બરોબર ને?
હા, હાજરી આલીને આવતો. અને આપણે આયોજન કરવાનું ખબર હે ને?
આયોજન તો તમે ત્યાં જે કરો એ કરો, ફારો જેટલો જોવો એટલો લઈ જજો.
બાકી કૂદવાનું તો આપણે આજ પાછા પડતા નહીં હજુ તમને ના.
એવું?
કૂદજો કૂદજો
હા તે એમ તો ગાવામાં આપણે પાછા નહીં પડતા.
આ જોવું હોય ને તો આવી જાઓ.
કૂદજો કૂદજો, આ પોપટલાલ તમે બે કૂદજો.
ના રે કૂદવું નહીં યાર, તમે કૂદો હું જોઈ લઉં યાર, તમને ચોક મારા સ્ટેજ પ્રોગ્રામમાં લઈ
હવે તમે
અલે
ખાલી પેલું
જવા.
ખાવા નહીં, કૂદવાનું કહું, કૂદવાનું કરો, કૂદવાનું કરો.
જાની યાર, મગજ મારી યાર કરે યાર, આર્યો યાર.
ઉપર ન કરો હમણાં.
ને કૂદવાનું. હા
કૂદો લે કૂદો, હેરો
આ ખાલી
કૂદજો કૂદો.
ગરબા રમાડો, ગરબા રમો,
પેલું હોમાં આવે ને
હા,
ગરબા રમો.
એમાં આવી જાય, પેલું હોમ હોમ હોમ
આઈ જાઓ.
ઓ વાહ આજા આઈ
હોમાં આવી જાઓ, ખાલી જોવું હોય તો
ને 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 ને.
તો
યાર વચ્ચે યાર
વાહ,
આજો.
બરોબર. આવા ના તો યાર કૂદવા માટે.
ના ચાલે, ના ચાલે યાર, ના ચાલે યાર.
આ ના ચાલે.
આર્યો.
ના ના ગફુરભાઈ એક એક ડાન્સમાં ચાલે આવ્યો, નાગીન લેવાનું ચાલે, આમ આમ એમાં ચાલે એવું.
હા, ઓહો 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 ઓહો. ક્યાં હવે તાર કોઈ ડાન્સ કરવો નહીં, આપણે જે કોમ હોય એ કોમ.
હા
હું હતું જ્યાં આપણે હું વાત, આ તો ખાલી હે ને ટેલર બતાવી, બાકી પિક્ચર તો હજુ આપણું જોયું નહીં કોઈને.
હવે લાગે આયોજનની ચોપડી હાથમાં રાખવીને જેટલી બહુ ફેર બોલવાનું, મારે આયોજન કરવાનું આયોજન કરવાનું, તમે તમારી વાતમાં ઊંચા આવતા નહીં કે.
હા હા, તો હેડો કીધું જ ખરું.
હા હા, લે હાલો જલ્દી હાલો મીટિંગ.
લેટ હેડો
લે હાલ.
જેના બા જે ફારો થાય મને કહી દેજો, પણ મારા આઢુન પગ ભાજી ગયો ને એટલે મારી એકંદરના તો પોપટલાલ અંગા થઈ ગયો હું વળી.
હા. હા,
ઓહો, અત્યારે સુધી પગ નતો ભાગ્યો લે, પેલા 10-20 હજાર લેવાના હતા એટલે.
ના ના ગફુરભાઈ, જવું પડે તો આઠ પગ ભાઈ ગયો એટલે જવું પડે ને,
હા
ના ના, પણ ફારો હોય ને 5,000 થતો હશે ને તો 100,000 આપવો પડશે.
ખબર
હા, કશું વાંધો નહીં, 5 ના 6 હાલ દેવું.
ઓહો, આ તો માતાજીનું કામ એટલે આપણે બોલતા નહીં બાકી.
ના. ચિંતા કરતા ને, જેટલો ફાળો ઉઘરાશે ને એટલો જ લેવું. ચાલો,
હા હા, તો હું જાઉં હેલો.
હા જો
હા લેડો ભાઈ.
આમ પોપટલાલ તમે તો આવો ને, હજુ હોય કોઈ ટ્રેનિંગ હાલવાની હોય તો હાલી ના આવો.
ના યાર, હવે ઓર્ડર કેન્સલ કરે ને હવે ટ્રેનિંગ આલવી નહીં આલવી, લે હેડો
મફાજી, મફાજી, એવું મખા ગયો હો.
હા, મગ ખા નહીં દે, એના હાટુનો પગ પાઈ ગયો, એક જ જવાનું એના.
એટલે હારે વાપરે ને યાર, મગજમારી કરે યાર, વધારાની નકો પડશે પણ.
હેડજો આપણે હેડો.
હેડો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું, વાહ જીજે.